જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું.
નમસ્કાર સાહેબ.
વડીલ, આપણું નામ?
મુકેશસિંહ વાઘુભાઈ બુકોલી.
મુકેશસિંહ વાઘુભાઈ બુકોલી. ઓકે મુકેશસિંહ, આ વિશ્વાસ તેત્રીસનું કેટલા વીઘાનું વાવેતર કર્યું છે?
સર, બે અઢી વીઘાનું છે.
બે થી અઢી વીઘાનું વાવેતર છે. ઓકે, કયા મહિનાનું વાવેતર છે આપણું?
નવમા મહિનાનું.
નવમા મહિનાનું. ઓકે, ચાલુ વરસાદ વર્ષમાં વરસાદ લેટ આવ્યો અને લેટ આવ્યા પછી વરસાદ બંધ થયો નહીં, બબે વાર દિવેલા ભાગવા પડ્યા છે, એટલે આપણે વાવેતર લેટ થયું છે.
લેટ આવે. નહીં. હા ગયો.
ઓકે, હવે લેટ માટે ખેડૂતોને અમે એવું કહીએ છીએ કે અમારી વિશ્વાસ તેત્રીસ જાત બહુ બેસ્ટ છે, વહેલી પાકી જાય છે.
હા.
એટલે વહેલી પાકે એટલે એની વીણી જલ્દી આવે છે.
ના.
માનો કે તમે નવમા મહિનામાં વાવેતર કર્યું, અત્યારે ફેબ્રુઆરી મહિનો આવ્યો, તમારે કેટલા વારા વીણી ગયા?
બે વાળા વેણાઈ ગયા.
બે વારા વીણી ગયા. જ્યારે અન્ય જાતમાં હજી એક જ વારો આવ્યો છે, તો આપણે બે વારા વીણી થઈ ગઈ છે.
હમ.
બીજું કે વિશ્વાસ તેત્રીસની અંદર એકદમ નીચેથી ફૂટ આવે છે એવું ખેડૂતોને આપણે કહી શકીએ મુકેશભાઈ?
હા, સાચી વાત છે સાહેબ.
બરોબર છે. તો વિશ્વાસ તેત્રીસમાં નીચેથી ફૂટ આવે, જેટલી ફૂટ વધુ એટલું ઉત્પાદન વધુ.
ઓટલું ઉત્પાદન હતું.
બરોબર છે. બીજું કે વિશ્વાસ તેત્રીસમાં કોઈ જગ્યાએ ફુકારો આવે છે?
નહીં સાહેબ, કશું નહીં.
ફુકારો નથી આવતો.
ના, ફૂલ્યો નહીં આવે સાહેબ.
પછી ફૂલિયો આવે છે? ફૂલિયો નથી આવતો. માનો કે બાજુમાં તમે અન્ય જાતનું પણ વાવેતર કરેલું છે, એમાં ફૂલિયો આવે છે તમારે અન્ય જાતમાં?
હા હા, અન્ય જાતમાં ફૂલ્યો આવે.
ભાઈ જરા થોડું અન્ય જાતનું બતાવો તો. જે બાજુમાં અન્ય જાતનું વાવેતર થયેલું છે, મુકેશભાઈ અન્ય જાતનું અમને વાડીમાં પણ વાવેતર કર્યું છે, તો એમાં પણ ફૂલિયાનું પ્રમાણ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, ત્યાં ફૂલિયાનું પ્રમાણ વધુ છે.
હમ.
જ્યારે એ જ વસ્તુ આપણે વિશ્વાસ તેત્રીસમાં કોઈ જગ્યાએ ફૂલિયો નથી.
નહીં આવતો.
તમે વાડીમાં જોઈ શકો છો આખી વાડીની અંદર કે ફૂલિયો આવતો નથી.
નથી સાહેબ.
બીજું મુકેશભાઈ કે તમે નવમા મહિનામાં વાવેતર કર્યું છે, આટલો બધો માલ લાગ્યો છે, તો આ નીચે શું વાવ્યું છે આપણે?
એ સાહેબ, ચીકુડી વવરાઈ ગઈ છે.
ચીકુડી વવડાઈ છે કે વાવી છે? હાથે બોલો.
વાહી હતી.
વાવી છે.
હા.
તો હવે આપણે ખેડૂતોને કહેવું હોય કે ભાઈ હું એવું કહું છું કે અઢી વીઘા તમે દિવેલા કરતા હોય ને તો બે વીઘા વાવો, કેમ કે આમાં તમે જે પણ ફર્ટિલાઇઝર આપો છો એ નીચે ચીકુડીને મળી જાય છે, દિવેલાને પૂરેપૂરું મળતું નથી.
હા. હમ. હા સાહેબ. નથી.
આમ દિવેલાના દિવેલા એટલા બધા ભરાઈ ગયેલા છે કે એની સોયના કારણે ચીકુરી થતી નથી, નહીં ચીકુરીનું કલ્યાણ થતું કે નથી દિવેલાનો ખોરાક મળતો.
થતી નહીં, નથી. કે નહીં દિવસ
તો આપણે ખેડૂતોને એવું કહેવા માંગીએ કે ભાઈ અડધો વીઘો ચીકુરી કે રજકો તમે અલગથી વાવેતર કરો અને દિવેલાનું ઉત્પાદન બી વધુ મળશે અને તમને ઘાસચારાનું પણ ઉત્પાદન વધુ મળશે.
કરો. હા, મળશે.
તો અન્ય જાતની આપણે જે સરખામણી કરી એમાં ફૂલિયો દેખાયો, આપણા દિવેલામાં કોઈ જગ્યાએ ફૂલિયો આવતો નથી, એવું આપણે ખેડૂતોને ખાતરી બંધ કહી શકીએ છીએ આ વાતને?
નથી. હા હા, કઈ કે સર.
બરોબર છે. બીજું કે અમારી કંપનીની બાજરી આવે છે વિશ્વાસ ચુમ્બાલી, તો આપણે વાવેતર કરેલું છે,
હા હા સાહેબ, વાવેતર કર્યું, ઉગવામાં જબર નીકળી છે.
ઉગવામાં જબર નીકળે છે. ઓકે, કેટલા વીઘા વાવેતર કર્યું છે વિશ્વાસ તેત્રીસનું આપણે? આ સોરી, વિશ્વાસ ચુમ્માલીનું બાજરી.
વિશ્વાસ તેત્રીનું, વિશ્વાસ ચુમ્માળીનું લગભગ કોને પોસ્ટ ટેલી મેં આવી છે, પણ બીજી પણ અપર આવી છે, એની પણ દસ ટેલી જેવી આવી નાખી છે.
બરોબર, એ કમ્પ્લીટ બાજરી તમારે ઉગી ગઈ છે.
કમ્પ્લેટ ઉગી ગઈ છે.
ઓકે, હવે બીજું કે આનાથી વધુ કે અમે અમારી કંપનીની યુટ્યુબની ચેનલ છે વિશ્વાસ હાઇબ્રિડ સીડ્સ કંપની નામની, એમાં હું બાજરી અને દિવેલાના વિડીયો દર સાલ હું અપલોડ કરું છું.
હા હા સરસ સરસ.
તો એમાં બાજરીની અમારે કહેવાય કે અમે એવું કહીએ છીએ પંચોતેરથી એંસી દિવસે અમારી બાજરી પાકી જાય છે અને ખાધે સ્વાદિષ્ટ અને રોટલો સ્વાદિષ્ટ અને મીઠો થાય છે.
પાક હા હા
સાડા પાંચથી છ ફૂટની હાઇટ થાય છે, બરોબર છે.
હાઈડ થાય છે.
તો બુકોલી આજુબાજુના ખેડૂતોને હું એવી ભલામણ કરીશ કે ભાઈ તમારી વાડી આવે અને વિશ્વાસ તેત્રીસના દિવેલા જોવે, એટલે જેથી કરીને આવતી સાલ એમના દિવેલાના બિયારણની પસંદગી કરવી હોય તો છેતરાવું પડે નહીં.
નહીં.
તો એના માટે હું તમારો નંબર આપવા માંગીશ ખેડૂતોને. આપણો નંબર?
મારો નંબર મોબાઈલ નંબર તોતેર આઠ ત્રીસ સુડતાળીસ નવ ત્રાણું.
ઓકે. હવે બીજું કે આ બિયારણની આપણે ખરીદી ક્યાંથી કરેલી?
હા, કંબોઈથી.
કંબોઈથી, વિહત એગ્રો સેન્ટર કંબોઈથી.
યસ. હા.
તો વિહત એગ્રો સેન્ટર કંબોઈથી આપણી પાસે બળવંત.
જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી. વિશ્વાસ દિવેલામાં લાલ થડ અને સુકારા પ્રતિકારક જાત દિવેલા વિશ્વાસ અગિયાર અને વિશ્વાસ સિત્યોતેર. લીલું થડ અને બિનપિયત વિસ્તાર માટે અનુકૂળ જાત દિવેલા વિશ્વાસ બે. વિશ્વાસ દિવેલામાં વધુ ડાળીઓ અને વધુ માળો, જે આપે દિવેલાનું ભરપૂર ઉત્પાદન. વિશ્વાસ દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.